ગુડ મોર્નિંગ મિત્રો, આશા કરું છું કે તમે બધા મજામાં હશો. સવાર સવારનું વ્યૂ જોઈ લો. આજનું પર્વત ઉપર વાદળા આવી ગયા છે. સારું એવું મજાનું વ્યૂ થઈ ગયું છે. પાછળ પર્વતોની માળાઓ છે અને આ છે બનાસ નદી આપણી પાછળ. સૂરજ દાદા ઉગી ગયા છે અને આપણે બ્રશ કરીએ છીએ દેશી લેબડાનું દાંતણ, તો સારું હોય છે શરીર માટે. ચાલો તો ઉતરીએ આપણે નીચે ધાબા ઉપરથી. તો જઈએ આપણે ટોકું ભરવા. તો લાઇટ ફૂલ હશે તો ટોકું ભરીશું. લાઇટ તો ફૂલ જ છે. ત્યાં છે અમારો બોર. અહીંયાથી પાણી અહીંયા સુધી આવશે. પાણી આવી ગયું છે તો ટાંકું ભરાય ત્યાર સુધી આપણે દાંતણ કરી લઈએ. આ છે એમાં પાણીઓ. એકલો એકલો રમે છે. કે જાતો? હા. મિત્રો, આજે કોઈ પ્રોગ્રામ હતો નહોતો પણ બની ગયો છે, કેમ કે ગામમાં જવાનું છે અમારે. તો ગામમાં મંદિર છે રામાપીરનું. તો આજે દસમ છે એટલા માટે અમે ત્યાં saaf Safai કરવા માટે જવાનું છે. તો આજે મંદિરનું કામ કરવાનું છે, ધોળવાનું છે, તો બધું મંદિર સાફ કરવાનું છે. બતાવીશું તમને, બ્લોગ બનાવીશું તો જોજો. તો આજે તો અમે નીકળી ગયા છીએ સામાન લેવા માટે. તો વિડીયોને.
તો હજી કામ ચાલુ છે એટલે એવું પડ્યું છે બધું. તો ચલો મંદિરે. તો અજય કુમાર આપણે ચૂનો ગાળે છે.
પણ મારે મોસા ઉપર લુગડા દે એના હેલ્મેટ લેતા આવજો.
એનાથી મેણિયું તૂટ.
થોડો મેન.
મારે ટી વાળા રૂમમાં જે મોસો પડ્યો ને, પલંગ કેડ મોસા, એ લુગડા લાવો.
હું લેવા?
કેમ?
અમારે
શીરો, ગરમા ગરમ શીરો, વ્હાઈટ વ્હાઈટ શીરો. ચૂનો નીકળતો નહીં ગાઈસ, કે મેવો વાલા ભેનો ભેનો. તો અજય કુમાર અમારે ચૂનો ગાળે છે. ગાળો કે બરોબર. સાસ સાસ બનાવો, સાસ
આ ઉપરથી ઘસી નાખો પેલું.
સાસ બના રહે हैं અમારે.
પતરું નહીં લાવી બધો.
મંદિરનું કામ ચાલુ થઈ ગયું છે અમારે. બધા વગે કરે છે ધજાન બીજી.
ના થાય.
આ કાપી નાખો.
કાપી.
નકર એમ નમાઈ દે, બસ એમ નમાઈ દે, નકર બધી દે લેબડી. આ ધજાઓ બાથી ભેગી કરીને નદીમાં ભધરાઈ દેવી. કેટલી બધી ધજાઓ હોય.
આ કાલની ધજા હે.
આ બહારથી ભરો પછી પેલો લઈને જાવું હે ને આ લઈને જાતું રહે.
આ ફોન લાવી હતી.
યે.
ને ના ફોન પેલી લાવી હતી ને મોટી લાવી હતી.
કાંઈ ને.
આ લાવી હતી કે પેલી
તો ભાઈ ચૂનો બની ગયો છે, બની ગયો ચૂનો.
હા,
હજી બનાવો.
જલ્દી જલ્દી કામ કરો.
તો આપણે ઉપર વાળી લાવી ને.
કેમ એવું લે?
મેલકી કે
તો અહીંયા રેગણા વાયેલા છે, રેગણા, મરચાં, ટમાટર બધે વાયેલા છે ગામમાં.
બસ કમ્પ્લીટ થઈ ગયું ઉપર હવે છે.
લાલ ભાઈ બ્લોગર.
મિત્રો, ઉપરનું કલરનું કામ પતી ગયું છે, બીજું નીચેનું બાકી છે, એટલે હવે ખાવા જઈએ, ખાઈને મળીએ પછી. જોઈ લો ઉપરનું. મિત્રો, મંદિરનું કામ કેટલે આવ્યું જોવા જઈએ તો પાછળનો ભાગ થઈ ગયો છે, આ બાજુની સાઈડ પણ થઈ ગઈ, આગળનો ભાગ ચાલુ છે કરવાનો. હવે થોડું જ કામ રહ્યું છે. મિત્રો, આપણે મંદિર કમ્પ્લીટ થઈ ગયું છે, જોઈ લો. કલર થોડો એવો લાગે છે. કલર કેવો થયો છે કોમેન્ટમાં જણાવજો, કારણ કે અમે પહેલી વખત કલર કર્યો છે એટલે આપણે કોઈ આઈડિયા નથી, જેવો આવડે એવો કર્યો છે. તો પણ તમે કોમેન્ટમાં બતાવજો કે કેવો કલર થયો છે. તો મંદિર આપણે કમ્પ્લીટ થઈ ગયું છે.